મિત્રો, વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસમાં સદા તત્પર એવી સાંદીપની શાળા ની અમે વાત કરવા માટે અત્યારે બેઠા છીએ. અને આજનો જે મુદ્દો છે, પાયાથી પગભર કરતી સાંદીપની શાળા, એ બાબત વિશેની આપણે વાતચીત કરવી છે. ત્યારે મારું બાજુમાં બેઠેલા છે સેજલબેન પીપળિયા, અને તેઓ દસ વર્ષથી સાંદીપની શાળા સાથે જોડાયેલ છે. વહીવટી કાર્યના તેઓ કેમ્પસ આખું કોર્ડિનેટર છે અને ફીઝનું અને દરેક બાબત વહીવટીની જોવે છે. સેજલબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સૌ પ્રથમ આપણે જોઈએ તો સાંદીપની સ્કૂલના વિદ્યાર્થીઓ છે એ પાયાથી જ પગભર થાય છે, એવું શા માટે આપણે કહી શકીએ?
હા સર, સાંદીપની સ્કૂલમાં છેલ્લા ત્રણ વર્ષથી એચકેજી એચકેજીથી માંડીને ધોરણ બાર સુધીના વિદ્યાર્થીઓને ક્લાસ દીઠ પાંચ નંબર આપવામાં આવે છે. તેમાં વિદ્યાર્થીઓને અગિયારસોથી માંડીને પાંચ હજાર પાંચસો સુધીની સ્કોલરશીપ આપવામાં આવે છે, જેમાં પહેલો નંબર, બીજો નંબર, ત્રીજો નંબર, ચોથો નંબર અને પાંચમો નંબર એમ ટોટલ પાંચ વિદ્યાર્થીઓને ક્લાસ દીઠ સ્કોલરશીપ આપવામાં આવે છે. અને એચકેજીથી માંડીને ધોરણ બાર સુધીમાં એમ કરીને આખી શાળાથી ના વિદ્યાર્થીઓ મળીને કુલ સાઠ વિદ્યાર્થીઓને આપણે સ્કોલરશીપ આપીએ છીએ.
એટલે આ ગુજરાતની એવી સૌ પ્રથમ સંસ્થા હોય કે આટલું જે પ્રોત્સાહન આપે છે, અને આ પ્રોત્સાહન એવી એવી બાબતો છે કે ખાલી વિદ્યાર્થીઓના માર્ક જ નહીં પણ સર્વાંગી વિકાસની દરેક બાબતો આમાં જોવાની થાય છે. અને એ બાબતે ધોરણ એક થી બારે બાર ધોરણમાં પાંચ પાંચ વિદ્યાર્થી, સાઠ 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 વિદ્યાર્થી દર વર્ષે છે આ વિદ્યાર્થીને પ્રોત્સાહન મળે છે. હવે આ સાઠ વિદ્યાર્થીઓ તો દર વર્ષે આ પ્રોત્સાહન મળે છે, પણ આ સિવાય ત્રીસ થી માંડીને સાઠ વિદ્યાર્થીઓ અન્ય એવા છે કે જે રમત ગમત અને કલા વિભાગમાં એવું શું કરે છે, તો એને પણ આપણે પગભર રીતના આપણે દર્શાવી શકાય.
સર, રાજ્ય સરકાર દ્વારા ખેલ મહાકુંભ દર વર્ષે થાય છે અને કલા મહાકુંભ થાય છે, જેમાં વિદ્યાર્થીઓ ઝોન લેવલમાં રમવા જાય અને પહેલો, બીજો અને ત્રીજો એમ ત્રણ નંબર લઈ આવે તો પહેલા નંબરને પંદરસો રૂપિયા, બીજા નંબરને હજાર રૂપિયા અને ત્રીજા નંબરને સાતસો પચાસ રૂપિયા મળે છે. જ્યારે જિલ્લા લેવલમાં રમવા જાય છે ત્યારે પહેલા નંબરને પાંચ હજાર, બીજા નંબરને ત્રણ હજાર અને ત્રીજા નંબરને બે હજાર મળે છે. જ્યારે એ જ વિદ્યાર્થી રાજ્યમાં જાય છે ત્યારે પંદર હજાર પહેલા નંબરને, બીજા નંબરને દસ હજાર અને ત્રીજા નંબરને સાત હજાર પાંચસો મળે છે. એ ઉપરાંત રાજ્ય લેવલમાં કોઈ વિદ્યાર્થીઓ નંબર લઈ આવ્યો હોય પહેલો, બીજો ને ત્રીજો, તો શાળા દ્વારા તેમને પંદર ટકાથી પાંચ ટકા સુધીની સ્કોલરશીપ આપવામાં આવે છે.
એટલે આમાં એવું બને કે જે સ્કિલ બેઝ વિદ્યાર્થીઓ છે એને શાળાની ફી ભરવાની જ નથી રહેતી. તમે વિચાર કરો કે રાજ્ય સરકાર પંદર હજાર રૂપિયાથી પાંચ હજાર સુધીમાં આપે અને પછી સાંદીપની સ્કૂલ છે એ પંદર ટકાથી પાંચ ટકા સુધીની સ્કોલરશીપ આપે, અને ઈ જો વિદ્યાર્થી પાછો સર્વાંગી વિકાસમાં જો હોય તો શાળા કક્ષાએ પચીસ ટકાથી પાંચ ટકા મળે. તમે વિચાર કરો, ક્યારેક અંશે તો એવું થાય કે વિદ્યાર્થીને ફી રિટર્ન કરતી હોય શાળા. આવું પણ શ્રેષ્ઠ કક્ષાએ ઘણા બનાવ બનેલા છે. સેજલબેન, તમે વહીવટી વિભાગ આખો સંભાળો છો. કંઈક એવી કોમેડી થતી હોય, કંઈક એવી સ્થિતિ આવતી હોય ત્યારે આપણે એવું આપણે વિચારી શકીએ કે આવું કેમ બને છે? આવી કોમેડી પ્રકારની કઈ વાત હોય તો એ જણાવો.
સર, તમે આ તો અઘરો સવાલ પૂછી લીધો. ઘણા પેરેન્ટ્સ એવા હોય છે કે ફી ભરવા માટે આપણને તારીખ ઉપર તારીખ આપી જાય, ત્યારે અમને ઓલો સની દેઓલનો ડાયલોગ યાદ આવી જાય પિક્ચરનો, તારીખ પે તારીખ.
હા, તારીખ પે તારીખ. હા, વાહ વાહ વાહ, બરોબર. પછી હા
ત્યારે ફોન ઘણી વખત સ્કૂલ દ્વારા કરવામાં આવતા હોય અને મારો ફોન પણ એમાં યુઝ થાય છે, પણ અમારા બે ફોન બ્લોક કરી નાખે છે પેરેન્ટ્સ. મારે બીજા અન્ય કોઈ વ્યક્તિનો ફોનનો યુઝ કરવો પડે છે, ત્યારે વાત થાય છે, ત્યારે વાલી હસતા મોઢે ફી પાછા ભરવા આવે છે.
હા, એટલે આ સારી બાબત કહેવાય કે ભાઈ ફી તો ભરે છે, પણ ક્યારેક એવું હોય કે સેજલબેનને ચા પાણી પીવડાવવા માટે બોલાવવા હોય તો એને એમ થાય કે આ ફોન છે ને ફી માટેનો જ હશે. એટલે આ દરેક શાળાનો પ્રશ્ન છે. એટલે હસવા યોગ્ય અને આવા વાલી હોય તો જરાક એને થોડુંક ચેન્જીસ કરવો પડે. ખાસ છે એ શાળા તો આપણે બે થી ત્રણ પ્રકારના બાળકોને પગભર થવાની બાબત કી. આ પહેલા ધોરણથી બાર ધોરણ સુધીમાં બાળકો શરૂઆતથી દરેક બાબતનું પ્રોત્સાહન દરેક શાળા આપતી હોય, પણ આ શાળા કંઈક જુદી રીતના એવી આપે છે કે ફીઝની અંદર માફી આપે, એટલે એની સાથે વાલીઓ જોડાતા હોય અને શાળા કક્ષાએ દરેક ટીમે જોડાતી હોય કે તમે આટલું આટલું તમારામાં ફિનિશિંગ લ્યો, પ્રોગ્રેસ કરો તો સૌ સારી રીતના તમને ફાયદો મળે. પણ એક એવી બાબત છે કે શાળામાં જે ભણનાર વિદ્યાર્થીઓ એક વખત એડમિશન લેવાઈ ગયું હોય પછી ક્યાં એવા સંજોગોમાં, ક્યાં એવી આકસ્મિક સ્થિતિએ શાળા છે એ વાલીઓને મદદરૂપ થાય છે એ વાત જણાવો.
સર, ઓગણીસો છન્નુંથી સાંદીપની સ્કૂલમાં એક જ નિયમ છે કે જેમના પિતા ન હોય તેવા વિદ્યાર્થીઓને પચીસ ટકા ફી બાદ કરી આપવામાં આવે છે, અથવા માતા અથવા પિતા બેમાંથી કોઈ પણ એક વ્યક્તિ ગંભીર બીમારીથી પીડાતા હોય કે જેની દવા લોંગ ટાઈમ સુધી ચાલુ હોય તેવા વિદ્યાર્થીઓની પરિસ્થિતિ સમજીને આપણી સાંદીપની સ્કૂલ ફી બાબતે જોઈ આપીએ છીએ.
આ અમારા ટ્રસ્ટી અશ્વિનભાઈ બગડાઈ, કલ્પેશભાઈ બગડાઈ અને શાળાના ચેરમેન ભીમજીભાઈ પીપળિયાનો આ સદભાવ છે. અને લોકોની સ્થિતિ એ હંમેશા એ લાગણીથી, એ સમજણથી, એ વિદ્યાર્થીઓનું બગડે નહીં, એનું ભવિષ્ય છે એ ખૂબ સારું નીવડે એના માટેનો આ બહુ ઉત્તમ વિચાર છે. એટલે એ ત્રણેય વ્યક્તિઓને હું યાદ કરું છું અને એમને પ્રણામ કરું છું. આ આટલી વાત તો પગભર થવાની છે, તો દર વર્ષે અંદાજિત સાઠ વિદ્યાર્થીઓ તો કારકિર્દીમાં સ્કિલ બેઝ આગળ વધતા હશે, કે જેને શાળા છે કાં તો કલામાં, કાં તો ખેલ મહાકુંભ, કાં તો જેને કહેવાય કે તબલા છે, હાર્મોનિયમ છે, જુદી જુદી ક્ષેત્રમાં આગળ વધારી રહી છે. તો આ ચાલુ વર્ષ બે હજાર ચોવીસ પચીસ ના વર્ષમાં એવા કેટલાક બાળકો છે કે જે અત્યારે પોતાની જાત ઉપર પગભર છે?
એવા ટોટલ ચાર વિદ્યાર્થીઓ છે, જે સ્કેટિંગમાં બે વિદ્યાર્થીઓ છે, સીતાપરા દર્શન અને પઢિયાર યશ, જે સ્કેટિંગ બીજા બાળકોને શીખડાવે છે અને અન્ય કોઈ શાળામાં લેક્ચર લેવા પણ જાય છે અને પોતાની આવક પોતાની જાતે જ ઊભી કરે છે. હવે યોગા સ્કિલમાં એક ગર્લ્સ છે જે બારડ ધ્રુવી કરીને છે, એ હાલ અત્યારે નવમા ધોરણમાં છે, પણ સ્ટેટ લેવલના પ્રોગ્રામ કરી અને પોતાની આવક ઊભી કરે છે. અભી હાલ ધોરણ આઠમાં દવે નીલ છે, જે લાઈવ કોન્સેપ્ટ ઉપર કામ કરે છે અને એ પોતે આવક પોતાની જાતે કરે છે.
હા, એટલે આ ઘણા બધા વિદ્યાર્થીઓ છે અને ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે કે ક્યારેક ક્યારેક સ્ટેજ ઉપર જતા હોય એની રોજગારી મેળવતા. આ એવા વિદ્યાર્થીઓ છે કે જે સતત રોજગારી મેળવવાનું. પણ સાંદીપની શાળાનો એક ઉત્તમ પ્રકારનો વિચાર એ છે કે બાળકને પહેલા ધોરણથી પગભર થવાની બાબત સતત અમે શીખડાવવાનું વિચારી રહ્યા છીએ અને ઈ ઈ સતત એમાં કહેવાય કે ઈ આમ જોઈને તો એ બાળકો આગળ વધી રહ્યા છે, બાળકોને ફીમાં જ ડાયરેક્ટ રાહત મળે છે. તો શાળાની જે આ પગભર થવાની જે શ્રેષ્ઠ બાબત છે એ વિચાર તમને કેવો લાગ્યો એના વિશે ખાસ મારા વિડીયો સતત એવા હોય છે કે હું કેવી રીતના શાળાનું અને લોકો સુધી સારી વાત પહોંચાડી શકું, લોકોને, વિદ્યાર્થીઓને ફાયદો કરી શકું. તો મારા વિડીયોના અંતે ખાસ તો તમારે બે વસ્તુ કરવી જ રહી. કાં તો જો કાંઈ આ વિડીયોમાં તમને શ્રેષ્ઠ બાબત શાળાની તમને લાગી હોય તો તમે પ્રોત્સાહન આપો, અને જો કાંઈ તમને એવું લાગે કે આમાં થોડોક આટલો ફેરફાર કરો, આવું પ્રોત્સાહન વધુ આપો, તો સૂચન આપવું ખૂબ જરૂરી છે. મિત્રો, તો આ હતા આપણે જે વાત કરી સેજલબેન પીપળિયા સાથે વાત કરી. નવા વિડીયોમાં નવા કોઓર્ડિનેટર સાથે કંઈક શાળાની વિશેષ વાત લઈને આવીશું. ત્યાં સુધી ઉર્વેશ પટેલને રજા આપશો. ભારત માતા કી જય, વંદે માતરમ, જય હિન્દ.
વાહ.